હિન્દુ અસ્મિતા મંચ રાજકોટ મહાનગર દ્વારા અત્યાચાર થઈ રહ્યો છે એના વિરોધ પ્રદર્શનમાં આજે એક વિશાળ બોન રેલી કાઢી રાજકોટ કલેક્ટર શ્રી ભારત સરકાર વતી પત્ર આપવામાં આવ્યું છે એમાં એવી માંગણી કરવામાં આવી છે ભારત સરકાર તાત્કાલિક લેવલે ભારતમાં બનતી નાની મોટી ઘટનાઓમાં સંચુપાટ કરે છે જે છેલ્લા ચાર મહિનાથી આ અત્યાચાર થઈ રહ્યા છે એ ભારતમાં વસતા માનવતા નેતા અને બાંગ્લાદેશ ઉપર દબાણ ઉભું કરો કે તાત્કાલિક અસરથી હિન્દુઓ ઉપર થતા હુમલા અને અત્યાચારો બંધ કરવામાં આવે એવી માંગણી કરતું એક આવેદન પત્ર આજે રાજકોટ કલેક્ટરને સુપ્રત કરવામાં આવ્યું છે